નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો જે મિત્રો પોતાનું ઘર બનાવી નથી શકતા તેમને પોતાનું ઘર બનાવવા માટે સરકાર આપે છે સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને એક લાખને બત્રીસ હજાર અથવા તો મિત્રો એક લાખને વીસ હજાર રૂપિયાની સહાય. આ બંને યોજનાઓમાંથી તમને કઈ યોજના લાગુ પડે છે તેના વિશે મિત્રો થોડી વાત કરીએ તો મિત્રો પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસમાં શરૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો તમને એક લાખને વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો આ આવાસ યોજના કેટલાય વર્ષોથી ચાલુ છે, જેમાં મિત્રો તમે બે હજાર ચોવીસમાં આનું ફોર્મ ભરી અને સહાય મેળવી શકો છો. જેમાં મિત્રો તમને પહેલો હપ્તો સાઠ હજારનો અને બીજો હપ્તો ચાલીસ હજારનો, જ્યારે મિત્રો ત્રીજો હપ્તો વીસ હજાર રૂપિયાનો એમ કરીને ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરશો તો તમને તમારા ખાતામાં આ હપ્તા જમા થશે. એકથી બે મહિનામાં તે કરેલી અરજી પાસ થવી જોઈએ. જે માટે તમારે મિત્રો એકાઉન્ટ નંબર તમે આપ્યો હશે તેમાં મિત્રો તમને હપ્તા મળવાનું શરૂ થઈ જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગેનીબેન ઠાકોરે કર્યા સાપ્તાહિક પ્રહારો. ચૂંટણીનો પૂરજોશમાં મિત્રો પ્રચાર ચાલી રહ્યો છે, ત્યારે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરે જાહેર સભાને સંબોધન કરતી વખતે નામ લીધા વગર મિત્રો શાબ્દિક શબ્દોનો દ્વારા ઉગ્ર પ્રહારો કર્યા હતા, જેનો મિત્રો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, તે મિત્રો તમે જોઈ શકો છો.
આ બનાસકાંઠા જિલ્લાને તમામ સંસાધનો હોય, આપણી બનાસ ડેરી હોય, આપણી બનાસ બેંક હોય, આપણી સિવિલ હોસ્પિટલ હોય, બનાસ મેડિકલ કોલેજ હોય, આખા જિલ્લાના માર્કેટો હોય, સહકારી માળખું હોય, આ તમામને જ્યારે બનાસકાંઠા જિલ્લાને બહારનો એક વ્યક્તિ આવીને એને બાણમાં લેવાનું કરતા હોય અને બનાસકાંઠાના દાદા થવા માંગતા હોય તો હું એમને કહું છું કે આ લાકડીની ભૂમિ એ ગેળાવાળા હનુમાન દાદા છે, એ અમારા માટે દાદા છે, અમારા માટે ગણપતિ દાદા છે. અને કોઈએ બેન દીકરીઓ કે ગાયો માટે શહીદી વારી હોય ને એના એ અમારા દાદા છે. તમે બનાસકાંઠાના દાદા થવા માંગતા હોય તો તમારા મગજમાંથી રહી કાઢી નાખજો, એવી પણ હું એમને.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સાત મેના રોજ શહેરમાં મિત્રો બેંકો રહેશે બંધ.
દેશભરમાં લોકશાહીનો મહાન પર્વ પૂરજોશમાં મિત્રો ચાલી રહ્યો છે. લોકસભાની ચૂંટણી ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસથી શરૂ થઈ ગઈ છે. પરિણામ મિત્રો ચાર જૂન બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવશે. સાત તબક્કામાં ચૂંટણી યોજાવાની છે મિત્રો. ત્રીજા તબક્કાનું મતદાન સાત મેના રોજ થશે. ચૂંટણીના છેલ્લા બે તબક્કા દરમિયાન કેટલાક શહેરોની બેંકો બંધ રહેવામાં આવશે. આવી સ્થિતિમાં મિત્રો સાત મેના રોજ થનારા ત્રીજા તબક્કાના મતદાન દરમિયાન તમારે કેટલાક શહેરોમાં મિત્રો બેંકો બંધ રહેશે. જો તમારી પાસે સાત મેના રોજ બેંક સંબંધિત કોઈપણ કામ બાકી હોય તો મિત્રો પહેલાં યાદી તપાસી લેજો, નહીં તો તમારે બેંકમાંથી ખાલી હાથે પાછા ફરી જવું પડશે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પંદર તારીખ પહેલાં કરી નાખો આ જરૂરી કામ. જો તમે ગેસ સિલિન્ડરના ઉપભોક્તા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોઈ શકે છે. તમને મિત્રો જણાવી દઈએ કે રાજસ્થાને ફરી એકવાર કેવાયસી એટલે કે તમારા કનેક્શનનું વેરિફિકેશન ફરજિયાત બનાવ્યું છે. જો તમે પંદર મે સુધી આ કામ નહીં કર્યું તો ગેસની સબસિડી બંધ થઈ જશે. તેના આદેશો કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલય દ્વારા જાણકારી મિત્રો આપવામાં આવી હતી. જિલ્લાના પચાસ ટકા ગ્રાહકોએ પણ હજી સુધી તેમનું કેવાયસી કરાવ્યું નથી. કેવાયસી કરાવવાની મિત્રો છેલ્લી તારીખ પંદર મે નક્કી કરવામાં આવી છે. તો મિત્રો જલ્દીથી જઈને ગેસનું કેવાયસી કરાવી લેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીએ આપી ખેડૂતોને ચેતવણી. ખેડૂતોને સલાહ આપતા પરેશ ગોસ્વામી કહે છે કે જે ખેડૂતો પાસે પાણીની વ્યવસ્થા છે અને ઓરવીને વાવેતર કરવા માંગે છે તેમણે હાલ ઉતાવળ કરવાની જરૂર નથી. તમારે ઓરવીને વાવેતર કરવું હોય તો વીસ મે પહેલાં કરવાની સલાહ આપવામાં આવી છે. વીસ મે પછી તમે ઓરવીને વાવેતર કરી શકો છો, તમારા માટે યોગ્ય રહેશે અને તેને યોગ્ય હવામાન મળતા સારું એવું ઉત્પાદન પણ લઈ શકો છો, તેવું મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આ ચાર પ્રકારના ખેડૂતોને નહીં મળે બે હજાર રૂપિયાનો હપ્તો. ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. વળી આ વખતે સત્તરમો હપ્તો જાહેર થવાનો છે, પરંતુ એવા ઘણા ખેડૂતો હોઈ શકે છે જેમના હપ્તા અટકી શકે છે. તો ચાલો જાણવાનો પ્રયાસ કરીએ કે આ ખેડૂતો કોણ છે. આ ચાર પ્રકારના ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો અટકી શકે છે. પહેલા ખેડૂતની વાત કરીએ તો જો તમે અયોગ્ય હોવા છતાં પણ ખોટી રીતે અરજી કરો છો તો તમારી અરજીને રદ થઈ શકે છે.
જેના પછી તમે હપ્તાથી વંચિત રહી જશો. આ યોજના સાથે ખોટી રીતે જોડાયેલા લોકોની ઓળખ પણ કરવામાં આવી રહી છે. બીજા ખેડૂતની વાત કરીએ તો એવા ખેડૂતો માટે પણ હપ્તો અટકી શકે છે જેમણે અત્યાર સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા તો ભવિષ્યમાં પણ કરાવશે નહીં. હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂતોને ઈ કેવાયસી કરાવવું જરૂરિયાત છે, અન્યથા હપ્તો અટકી જવાની પણ ખાતરીઓ હોય છે. ત્રીજા ખેડૂતની મિત્રો વાત કરીએ તો ખેડૂતોને જમીનનું બિયારણ કરાવ્યું નથી, તેમના પણ હપ્તા અટકી શકે છે. નિયમો હેઠળ યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂતો માટે આ કામ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે ઈચ્છો છો કે તમારો હપ્તો અટકી ન જાય તો તમારે મિત્રો આ કામ તરત કરી લેવા જોઈએ. ચોથા ખેડૂતની વાત કરીએ તો જે ખેડૂતોના આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક નથી, જો તમે અરજી ખોટી રીતે ફોર્મ ભર્યું છે, તમારા દ્વારા આપવામાં આવેલ આધાર નંબર ખોટો છે, તમારા દ્વારા આપવામાં આવેલ બેંક માહિતી પણ ખોટી છે વગેરે, તો આવી સ્થિતિમાં પણ તમે હપ્તાથી વંચિત રહી શકો છો.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે. એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીએ લોકસભાની ચૂંટણી વચ્ચે પશુપાલકોને ભાવ વધારાની મિત્રો ભેટ આપીને ખુશખુશાલ કરી દીધા છે. બનાસ ડેરીએ દૂધના ફેટમાં પ્રતિ કિલો પંદર રૂપિયાનો વધારો કર્યો છે. આ સાથે જ મિત્રો પશુપાલકોને આઠસો ને પાંચ રૂપિયાને બદલે હવે આઠસો ને વીસ રૂપિયાનો ભાવ વધારો મળશે. દૂધના ભાવમાં મિત્રો ભાવ વધારો થતાં પશુપાલકોમાં મિત્રો ખુશીની લહેર ફરી જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર સામે આવી ગઈ છે. તેમના માટે મિત્રો પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદનો અને સેવાઓ પૂરી પાડવા માટે સારથી મિત્રો પોર્ટલ શરૂ કરી દીધું છે. કિસાન રક્ષક પોર્ટલ હેઠળ ચૌદ ચારસો સુડતાલીસ હેલ્પલાઇન નંબર ઉપર ખેડૂતોની ફરિયાદનું નિવારણ માટે ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબર ખેડૂતો માટે પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ, પીએમ કિસાનનો હપ્તો અને વિવિધ પ્રકારની યોજનાઓની સંપૂર્ણ જાણકારી મેળવવા માટે તમે મિત્રો આ નંબર ઉપર કોલ કરીને પૂરેપૂરી માહિતી મેળવી શકો છો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને ગુજરાતી સમાચારના વિડીયો અને ખેડૂતોની યોજનાઓની માહિતી આપણી આ ચેનલ થકી જોવા મળી રહે.